જો કરણ આમથી ટમેટા લઈને આવે છે. ગુડીએ ટમેટા લેવા મોકલા હતા. કા કરણ? પહેલી વાર વાડીમાં ગયા, પહેલી વાર ગયા ને? આમ જો હાથમાં ટમેટા લઈને આવ્યો. મેં રોટલો બનાવી નાખ્યો છે, જો.
હજી છે, આવી ગયો.
આમ જો ખીચામાં ભરીને લાવ્યા ટમેટા. ડોલ લઈને જવાનું કીધું તો ન લઈ ગયા કા? ખીચામાં ભરીને લાવ્યા ટમેટા. મિત્રો, તો અમે જો વાડીમાં આવી ગયા છે. ધોમ તડકાના ટમેટા લેવા આવ્યા છે. <laughs> ક્યાં દેખાય? જો આ ચણા છે, પોપટા. ઘણા લોકો પૂછતા હોય કે ચણા કેમ ઉગે, તો આમાં ઉગતા હોય ચણા. એ કાચો છે, આ પાકી ગયો છે. જો હવે આ છે ને આમ ખોલો ને એટલે આમાંથી છે ને ચણા નીકળે. જો નીકળ્યો. જો આવી રીતે ચણા ઉગે. જો આ એનો છોડ છે ચણાનો. જો આ લીલા પોપટા કે ઈ. અને હું હા વરિયાળી દેખાડું. જો આ ચણાના ઝાડવા છે, છોડ ઝાડવા. હું આ બધી પાલક છે. ઘણા લોકોને છે ને મારા વાડીના વિડીયો બહુ ગમે છે, કેમ કે સિટીના હોય ને એ લોકોએ વાડી ન જોઈ હોય. જો હવે હું તમને ટમેટા બતાવું, તો વ્લોગ પૂરો જોજો. જો મારી બેન તોડે છે ટમેટા. જો અમારે ભેળ બનાવવાની છે. જો જો આ ટમેટા છે બધા. જો ના ના, જો જો ઠેઠ સુધી ટમેટા છે. આ ઘઉં છે. જો આપણે બધા રોટલી ખાવી ને અને પછી હલરમાં કાઢવાના હોય કાં?
હાલો ટમેટી ખા.
તો મારી બેન ટમેટા ખાવા બોલાવે છે. વરિયાળી બતાવું હવે તમને. જો આ વરિયાળી છે, હજી આવી નથી લાગતી. જો ના ના કાચી છે આ. જો આ વરિયાળી જ છે. આ છે ને એવડી. જો હજી આ પાકશે ને એટલે આવડી આ છે. જો જો આ આવી ગયેલી છે. જો ઓલામાં હજી ફૂલ છે વધારે. આ વરિયાળી છે.
અમે પછી લીલી ડુંગળી છે અહીંયા, ઓલા તુરના ઝાડવા છે, પછી આ ઝાડ છે, ઓલો કપાસ છે. જો અમે સરસ મજાની મારી મામાની વાડી છે. જો અમારી આ વાડીનું નિશાન છે. તમે બાર રોડ ઉપરથી આવો ને તોય દેખાઈ જાય. આ બે નાળિયેરી ઘણા વર્ષોથી છે. હું જ્યારની આમ શું કહેવાય ઓળખતી થઈ, એટલે એમ જ કહેવાય ને, શું કહેવાય, હું જ્યારની સમજણી થઈ ને તે દુનિયા નાળિયેરી છે. અત્યારે મારા 22 વર્ષ છે.
તારા જન્મ પહેલાની છે.
હા, જો મારી બેન એમ કહેશ કે મારા જન્મ પહેલાંની નાળિયેરી છે.
એક હતી તો પડી ગઈ.
હા, તો 22 વર્ષ થયા હશે નાળિયેરીના, તો હજી આમનામ જ છે. 22 વર્ષ, 22 વર્ષ કરતાં વધારે હશે, પણ હું 22 વર્ષની છું. હું કાંઈ બહુ મોટી નથી, હું કાંઈ બહુ મોટી નથી, નાની છું. કા સેજલબેન? નાની છું ને હું હજી બધા કરતા.
હિચકે છે.
જો આ કોથમરી છે, બધી મોટી મોટી હવે થઈ ગઈ છે. આ મેથી છે.
ધાણા પાકે છે એમ કે.
હા, આમાં ધાણા થશે. જો અહીંયા આવી ગયેલા છે ધાણા. જો આ શું છે? વાલોડનો વેલો છે ને? ચોળાનો. આ જો આ ચોળાનો વેલો છે. મારી બેન કોથમરી ખેંચે છે. હવે ક્યાંક ક્યાંક કલી પૂરી થઈ ગઈ છે કા? હવે આમાં ધાણા આવશે. આજે કોથમરી હોય ને અમુક અમુક છોડવા રાવા દે ને તો એમાં છે ને હવે ધાણા થાય. બસ હવે આપણે જાવી ઘરે. હવે ત્યાં ભેળ બનાવે છે, તો હવે આપણે ભેળ ખાઈ લેવી. અને અમે છે ને આ ઝાડ દેખાય ને, આ ગગજીભાઈની લોકો છે ને વિડીયો બનાવે છે, જે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે ટાર્ગેટ ડિજિટલ ઓફિશિયલમાં. તો એ ફોલો કરી દેજો ટાર્ગેટ ડિજિટલમાં, અને મને ફોલો કરી દેજો Bhavna chavda1313. ઓકે, તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, આ છે લીલું લસણ. એક છે ને એક લસણ છે ને હું તમને ખેંચીને બતાવું, માથી નીકળે તો સારું. મારી બેન કાઢીને બતાવે, બતાવ તો. જો અલા ડુંગળી છે કે હું
લહણ છે, પાકવા આવી.
જો આ લીલું લસણ છે. જો
પાછું સોંપી દે.
પાછું સોંપી દઉં, નકર મારા મામી છે ને ખીજા હે કે આ ભાડક્યું એમ તોડફોડ કરી નાખ્યું. મારી બેને જો ચણા ખેંચ્યા ને કોથમરી લીધી ને ટમેટા લીધા. જો એને બહુ ગમે. જો.
જો.
દવા ભરેલા.
જો આ નવું ગીત માર્કેટમાં આવ્યું કા ભાઈ? વીરને દવા ભરેલા પંપ. જોઈ લ્યો, દવા છાંટવા જાવસ ને? જો ભાઈ દવા છાંટવા જઈશ. આજ રવિવારે રજા નહીં કા? જો અહીંયા જો આ બચ્ચા પાર્ટી જો ગરિયાવાળી છે આમ જો. જો જેને જેને આ ગરિયો રમવાની ગમતું હોય ને કોમેન્ટ કરજો. જો ઓય વાગી જશે. આમ જો આ છોકરાઓને બીકઈ નથી લાગતી. રવિવાર હોય એટલે મોજ મોજ કા કતું ભાઈ? રવિવાર હોય એટલે મોજ મોજ ને. જો જો આમ જો કેટલા છોકરા. હા જો ઓય વાગ્યું. જો આમથી આપણા જીદ્દી ભાઈ આવે છે ગાડી લઈને. લે જો આ તો ફેમસ કલાકાર આવી ગયા.
બ્લોગ તો શરૂ જ લાગે.
હા, કેમ છો? મજામાં ને?
સારું સારું હો, તમે કેટલું અમે તો આમ આગળ વયા ગયા હતા.
હા મજામાં છો. આગળ વયા ગયા.
હા.
તો જો અમારા સેજલ બેને ભેળ બનાવી નાખી છે કા?
હાથ બગડેલો છે, ઉતારતો નહીં.
જો બધા ભેળ ખાવા માંડ્યા છે. વિશાલ કેવી બનાવી છે ભેળ? સારી બનાવી. કેવી બનાવી કેતનભાઈ? એક નંબર. હે સરા, મમ્મીએ કેવી બનાવ્યું? યમ યમ કેવું બનાવ્યું? બોલ તો ખરી, શરમાય છે. હવે કરણ સાચું રિઝલ્ટ આપશે. આમ જો એને અહીંયા શરમ બહુ લાગે હો.
લે આમ ચોટલાથી પાડી દીધું,
જો આમ ઊંચું તો જોવો, પણ ઊંચું તો જોવો.
એમાં કઈ ભેળ જ નથી પણ
ખાલી કરી નાખી.
હાલો હવે હું ખાઈ લઉં, નકર આ બધા છે ને ખાઈ જશે.
ખાલી થઈ ગયું.
કેમ?
સાચી વાત છે, ખજૂરે કીધું.
આવે તો આવે તો. તો મિત્રો કાલે પછી થાકી ગયા હતા તો ઘરે પહોંચીને પછી જમી કારવીને સૂઈ ગયા અને અત્યારમાં અમે આવી ગયા છીએ મારા મમ્મીના ઘરે. ધારાને બાના ઘરે બહુ ગમે એટલે અમે અહીંયા આવ્યા. અને ધારા જો રમે છે બહાર. જો હા, ધારા કહે છે મારો વિડીયો ઉતારે એમ. જો બાની સાથે રમે છે. સારા ધારા શું બનાવ્યું તે? શું શું બનાવ્યું?
હેપી બર્થડે કેમ?
જો આ છે ને ધારાએ કેક બનાવી છે કા?
કેક કટિંગ તો કરો તારા. Happy birthday to you. તાળી પાડો, તાળી. Happy birthday to you, happy birthday dear Dhara. સારું મિત્રો, તો આ વિડીયોને અહીંયા જ એન્ડ આપી દઈએ અને પછી એક નવા વ્લોગ સાથે મળીએ. જય માતાજી ને જય દ્વારકાધીશ.